જ્યારે આપણે પાછળ વળીને જોઈએ છીએ, તો આપણી આજુબાજુ અગણિત વસ્તુઓ થાય છે.
참으로 돌아보면 우리 주위에 너무나도 한도 많은 일들이 벌어지지만 이런 일들을 무관심하게 무심히 여기는 이와 같은 사람들이 있는가 하면 그런 작은 일에도 민감하게 이렇게 생각하는 그런 경우가 있습니다.
કેટલાક લોકો તેમની સાથે ઉદાસીનતાથી વર્તે છે, જ્યારે કેટલાક નાનામાં નાની બાબતોમાં પણ સંવેદનશીલ હોય છે. ઘણા સમય પહેલા, જ્યારે સેનાપતિ ઈ સુનસીને જેયોલા પ્રાંતના ડાબા નૌકાદળના મુખ્યાલયમાં સેવા આપી હતી, ત્યારે સમુદ્રમાંથી અસામાન્ય રૂપથી મોટી માત્રામાં લાકડા તરીને આવી રહ્યા હતા.
옛날 이순신 장군이 전라 좌수영에 근무할 때였습니다. 뭔가 바다에서 이상하게 대패밥과 나무 그 조각들이 굉장히 참 많이 떠내려오는 겁니다. 참 이상하다.
આ ખૂબ વિચિત્ર છે. જાપાનની દિશાથી લાકડાના આટલા બધા ટુકડા કેમ આવી રહ્યા છે?
왜 일본 쪽에서 나무 조각들이 이렇게 많이 떠내려올까 말이죠. 그걸 이제 그저 그런가 보다 하고 흘려보내버리는 사람이 있는가 하면 이 내용을 굉장히 유심하게 생각을 할 줄 아는 사람들이 있습니다.
કેટલાક લોકો આ વિચારીને તેની અવગણના કરતા કે આ કંઈ પણ નહીં હોય, જ્યારે અન્ય લોકો તેનો અર્થ શું હોઈ શકે છે તેના પર ધ્યાન આપતા.
그래서 이건 기어코 저들이 뭔가 현재 배를 만들고 있을 것이다.
જાપાનીઓ જહાજો બનાવતા હશે,
그렇지 않으면 이렇게 큰 대량의 대패밥이 나올 수가 없는데, 그렇다면 배를 만드는 이유는 한 가지, 이 조선반도를 침범하기 위해서 그저 배를 한 척 두 척 건조하는 것과 수십 척 수백 척을 건조하는 것은 양이 좀 다를 겁니다.
નહીંતર લાકડાનો આટલો કચરો ઉત્પન્ન ન થતો. કારણ માત્ર એક જ હોઈ શકે છે, કોરિયાઈ દ્વીપકલ્પ પર આક્રમણ કરવા. જો તેઓ સેંકડો જહાજોની સરખામણીમાં માત્ર એક જહાજ બનાવી રહ્યા હોય તો કાટમાળની માત્રા અલગ હશે.
그걸 이제 얘기하고 이와 같은 그 내용을 좀 막아야 된다.
આપણે આના માટે તૈયાર રહેવું જોઈએ એવું પહેલાથી જ જોવામાં સક્ષમ થવું તે સ્વપ્નદ્રષ્ટાઓને અલગ કરે છે, જે સામાન્ય લોકોથી આગળ જોઈ શકે છે.
이렇게 이제 앞을 내다볼 줄 아는 선각자들과 평범한 사람들의 시선의 어떤 차이라고 볼 수가 있겠습니다.
આપણે પોતાને પૂછતા કે જ્યારે પરમેશ્વર આ પૃથ્વી પર આવે છે,
우리가 하나님 오심을 다시 한 번 더 마음 육비에 또 깊이 새겨서 참으로 하나님께서 이 땅에 오실 때 우리 영혼이 과연 구원에 제대로 된 준비를 하고 있는가?
ત્યારે શું આપણી આત્માઓ ઉદ્ધાર માટે તૈયાર છે? આપણા હૃદયમાં પરમેશ્વરના આગમનને કોતરવું જોઈએ.
미처 어리석은 다섯 처녀처럼 장작기름을 준비하지 못하다가 이런 모든 것이 시적인 어떤 현상으로 일어날 때 그때야 비로소 정신을 차리고 아이고 이거 진짜인가 보다.
જો પાંચ મૂર્ખ કુમારિકાઓની જેમ આપણે સમયસર આપણા દીવા અને તેલ તૈયાર કરવામાં નિષ્ફળ જઈએ, પણ જ્યારે આ બધી વસ્તુઓ દૃશ્યમાન રીતે બને છે ત્યારે જ આ વિચારતા મહેસૂસ કરીએ કે અરે ના, ખરેખરમાં આ થઈ રહ્યું છે.
성경 예언이 이게 정말 이루어지나 보다.
ભવિષ્યવાણીઓ પૂરી થઈ રહી છે, ત્યારે ઘણું મોડું થઈ ગયું હશે.
허덕거리면 그때는 이미 늦습니다. 이 임진왜란도 역시 마찬가지였습니다.
ઇન્જિન યુદ્ધ સાથે પણ એવું જ હતું. તે સમયે લોકો ચિહ્નોને સામાન્ય રોજિંદા ઘટનાઓની જેમ માનતા હોવાથી તેથી ઘણા લોકોએ તેમના જીવન ગુમાવ્યા અને વિનાશનો સામનો કરવો પડ્યો.
이런 어떤 내용을 일상에 보통 있는 일처럼 아무렇지 않게 생각했다가 얼마나 많은 조선반도의 인명들이 살상을 당하고 그 유린을 당하는 그런 일들을 겪게 되었습니까?
આ ઇતિહાસને ધ્યાનમાં રાખીને આવો આપણે આત્માની બાબત પર એક નજર કરીએ.
그래서 오늘 여러분들과 더불어서 영혼 문제를 좀 살펴보고자 합니다. 지금 이제 하나님을 믿는 사람이나 믿지 않는 사람이나 다 똑같이 뭔가 불안한 이런 상태 속에 있습니다.
આજકાલ જેઓ પરમેશ્વર પર વિશ્વાસ કરે છે અને જે નથી કરતા, બંને ચિંતામાં છે.
그렇다면 영원 세세토록 천벌 당할 것과 영원 세세토록 복락을 누릴 것을 한번 우리가 생각해 볼 필요가 있겠더라는 것입니다.
આપણે આ વિચારવાની જરૂર છે કે અનંતકાળની સજાનો સામનો કરવાનો કે અનંત આશીષોનો આનંદ લેવાનો શું અર્થ છે.
그래서 하나님께서 이 땅의 것을 생각하지 말라.
પરમેશ્વરે આપણને જ્ઞાન આપ્યું છે કે આ પૃથ્વીની વસ્તુઓ અસ્થાયી છે, પણ સ્વર્ગીય વસ્તુઓ અનંત છે.
이건 너무 잠깐이다. 그러나 하늘의 것은 영원하고 영원한 것이다. 이런 이제 말씀을 주셨기 때문에 오늘 여러분들도 그런 어떤 소식을 들을 때 그냥 이렇게 가볍게 듣지 마시고 이순신 장군처럼 미래를 조금 예측할 수 있는 그런 이제 예지력을 우리가 또 가지셔야 되겠습니다.
તેથી જ્યારે તમે આવા સમાચાર સાંભળો છો, તો તમારે તેને હળવાશથી ન લેવું જોઈએ, પરંતુ સેનાપતિ સુનસિનની જેમ ભવિષ્યની આગાહી કરવાની દૂરંદેશી હોવી જોઈએ.
그래야만 거기에 대한 대비할 수 있는 어떤 자세가 나올 수 있거든요.
ત્યારે તમે તૈયારી કરી શકો છો અને યોગ્ય રીતે જવાબ આપી શકો છો.
왜 그때 한 사람에게라도 이 천국 소식을 왜 못 알려주었을까?
નહીંતર આપણે આ વિચારતા પસ્તાવો અને દુઃખી થઈ શકીએ છીએ, મેં એક પણ વ્યક્તિને સ્વર્ગના રાજ્યના સમાચાર કેમ ન કહ્યા?
왜 그때 그 고상한 영혼들을 왜 살려내지 못했을까? 전부가 다 그런 것을 통한해하고 아쉬워하고 안타까워하고 아버지 어머니께서 이 땅에 우리 인류의 생애를 구원하시기 위해서 왜 육체의 옷을 입으셨을까 하는 이 내용도 우리가 그냥 이렇게 생각할 것이 아닙니다.
મેં તે ગરીબ આત્માઓને કેમ ન બચાવી? આપણે વિચાર કરવો જોઈએ, પિતા અને માતાએ માનવજાતિને બચાવવા માટે શરીર કેમ પહેર્યું? જ્યારે પરમેશ્વરે આત્મિક દુનિયાથી માનવજાતિ તરફ જોયું, તો તેમણે વિચાર્યું, ભલે મારે સ્વર્ગનું ગૌરવ છોડવું પડે, મારે આ ગરીબ આત્માઓને જાગૃત કરવી જોઈએ.
이런 어떤 영적인 세계에서 바라보니까 이건 내가 좀 하늘 영광 미워하고라도 이 불쌍한 영혼들은 깨우쳐줘야 되겠다. 이렇게 해서 이제 그 오신 곳이 바로 이 지상세계요. 바로 거기에서 선택하신 생활이 육체의 어떤 생활이었다는 것을 이제 오늘 영혼 문제에 대한 것을 잠시 또 살펴보시는 가운데 정말 우리가 이 지상에 일어날 작은 재앙만 하더라도 모든 사람들이 가슴이 떨리고 하는 이런 입장인데 영원한 세계에서 세세토록 고난을 당한다, 아픔을 당한다, 이런 어떤 시간이 우리에게 주어지게 된다면 이거야말로 정말 견딜 수 없는 일일 것입니다.
આ કારણે તેમણે આ પૃથ્વી પર શરીરમાં આવવાનું પસંદ કર્યું. આજે જેમ આપણે આત્માની બાબતનો અભ્યાસ કરીએ છીએ, આ પૃથ્વી પર થનારી નાની નાની આપત્તિઓ પણ બધાને ધ્રુજાવવા માટે પૂરતી છે. જો આપણે અનંતકાળની દુનિયામાં હંમેશા માટે દુઃખ સહન કરીએ, તો તે ખરેખર અસહ્ય હશે.
그래서 예수님께서도 이 오른손이 너를 범죄케 하거든 차라리 그 손을 베어버리고라도 지옥에 가지 않는 것이 훨씬 낫다.
એટલે ઈસુએ કહ્યું, અને જો તારો હાથ તને ઠોકર ખવડાવે તો તેને કાપી નાખ. તને બે હાથ છતાં નરકમાં ન હોલવાનાર અગ્નિમાં જવું તેના કરતાં ઠૂંઠો થઈને જીવનમાં પેસવું એ તારે માટે સારું છે.
내 눈이 너를 범죄케 하면 눈을 없애버리고라도 지옥에 가지 않는 것이 좋다.
તેમણે આ પણ કહ્યું, જો તારી આંખ તને ઠોકર ખવડાવે તો નરકાગ્નિમાં નાખવા કરતાં તેને કાઢી નાખવી સારું છે.
왜 그런 말씀을 주셨을까 말이죠.
પરમેશ્વરે એવું કેમ કહ્યું?
그런 어떤 시간이 틀림없이 오기 때문에
એવું એટલે છે કેમ કે એવો સમય ચોક્કસ આવશે.
그런 어떤 세계가 반드시 있습니다, 여러분.
બધા લોકો, આવી દુનિયા ચોક્કસપણે અસ્તિત્વમાં છે.
오늘 여러분들과 더불어서 우리 육체는 이 땅에서 소멸되어도 영혼은 우리 천사 세계에서 존재하고 있다는 사실부터 같이 한번 살펴보도록 합시다.
આજે આવો આપણે પહેલા આ વાતની ખાતરી કરીએ કે ભલે આપણું શરીર આ પૃથ્વી પર નષ્ટ થઈ ગયું છે, પણ આપણી આત્માઓ હજુ પણ સ્વર્ગદૂતોની દુનિયામાં અસ્તિત્વમાં છે. આવો આપણે લુક અધ્યાય 23 વચન 39 પર એક નજર કરીએ.
누가복음 23장 39절의 말씀 같이 보도록 하겠습니다. 달린 행악자 중에 하나는 대답하여 가로되 네가 그리스도가 아니냐, 너와 우리를 구원하라 하니.
તેમની સાથે ટાંગેલા ગુનેગારોમાંના એકે તેમની નિંદા કરીને કહ્યું, શું તું ખ્રિસ્ત નથી? તું પોતાને તથા અમને બચાવ. પરંતુ બીજાએ ઉત્તર આપતા તેને ધમકાવીને કહ્યું, તું તે જ શિક્ષા ભોગવે છે, તે છતાં શું તું ઈશ્વરથી પણ બીતો નથી?
하나는 그 사람을 꾸짖어 가로되 네가 동일한 형벌을 받고서도 하나님을 두려워 아니하느냐.
આપણે તો વાજબી રીતે ભોગવીએ છીએ, કેમ કે આપણે આપણા કામનું યોગ્ય ફળ પામીએ છીએ.
우리는 우리의 행한 일에 상당한 보응을 받는 것이니 이에 당연하거니와 이 사람의 행한 것은 옳지 않는 것이 없나니라 하고 가로되 예수여, 당신의 나라에 임하실 때 나를 생각하소서 하니, 예수께서 이르시되 내가 진실로 이르노니 오늘 너가 나와 함께 어디에 있겠다고요?
પણ એમણે કંઈ પણ ખોટું કર્યું નથી. તેણે કહ્યું, હે ઈસુ, તમે તમારા રાજ્યમાં આવો ત્યારે મને સંભાળજો. તેમણે તેને કહ્યું, હું તને ખચિત કહું છું કે આજ તું મારી સાથે તે ક્યાં હશે? પારાદૈશમાં હોઈશ. પછી પારાદૈશમાં કેવા પ્રકારના જીવ હશે?
그렇다면 낙원에 있는 그 생명의 존재는 어떤 존재입니까?
ઈસુને વધસ્તંભ પર ચઢાવવામાં આવ્યા પછી તેમનું શરીર 3 દિવસ સુધી કબરમાં હતું.
육체는 예수님께서 십자가에 못 박히시고 3일 동안 무덤에 계셨지, 오늘 네가 나와 함께 낙원에 있을 것이라고 하는 그 존재는 어떤 존재가 있겠다는 얘기입니까?
આ રીતે જ્યારે તેમણે કહ્યું, આજ તું મારી સાથે પારાદૈશમાં હોઈશ, તો સ્વર્ગમાં કેવા પ્રકારનું અસ્તિત્વ હશે?
바로 육체는 우리 영혼의 의복이라 그렇게 하나님께서 일러주고 계십니다.
પરમેશ્વર આપણને જ્ઞાન આપે છે કે શરીર આત્માનું વસ્ત્ર છે.
실제 어떤 생명력을 가진 것은 우리 영혼입니다.
આપણો આત્મા જીવનનો સાર છે. ઈસુની ડાબી બાજુના ગુનેગારે તેમની નિંદા કરી, પણ તેમની જમણી બાજુના ગુનેગારે તેમનો સાથ આપ્યો.
좌편에 있는 강도는 비방을 하고 나섰지만 우편에 있는 강도는 예수님 편을 들었습니다. 우리는 당연히 나쁜 일을 했으니까 죽어 마땅하지만 이분은 어디를 봐도 나쁜 일을 행해서 십자가에 지금 달리신 것이 아니다.
આપણે આપણા દુષ્ટ કાર્યોને લીધે મરવાના લાયક છીએ, પણ આ માણસે કંઈ ખોટું કર્યું નથી. આ માણસે શું ખોટું કર્યું છે?
이 사람이 행한 일 중에 의롭지 않은 것이 무엇이 있느냐.
તેની પાસે દયાળુ વિશ્વાસ હતો અને તે આત્મિક દુનિયાની ઈચ્છા રાખતો હતો.
은혜로운 믿음을 갖고 영의 세계에 대한 것을 구경을 했죠.
તે જાણતો હતો કે તેનું શરીર કોઈ પણ રીતે મરી જવાનું છે.
육체는 어차피
તેણે સ્વર્ગના રાજ્યના વિષયમાં જે ઈસુએ કહ્યું હતું તે સમાચાર સાંભળ્યા હોવાથી, તેથી તેણે કહ્યું, હે ઈસુ, તમે તમારા રાજ્યમાં આવો ત્યારે મને સંભાળજો.
예수님께서 일러주신 그 천국 나라에 대한 소식을 한창 소문으로라도 듣고 있었기에 당신의 나라가 임할 때 기억해 주십시오. 이렇게 하니까 예수님께서 오늘 내가 나와 함께 낙원에 있을 것이다.
ત્યારે ઈસુએ જવાબ આપ્યો, આજ તું મારી સાથે પારાદૈશમાં હોઈશ. જો કે ગુનેગારનું શરીર અને ઈસુનું શરીર હજુ પણ પૃથ્વી પર હતા.
그러나 육체는 강도의 육체도 이 지상에 있었고 예수님의 육신도 이 땅에 있었습니다.
પછી પારાદૈશમાં કેવા પ્રકારનું અસ્તિત્વ હશે?
그렇다면 낙원에 있겠다고 하는 이와 같은 존재는 무엇이었겠는가를 우리가 쉽게 이해할 수 있지 않겠습니까?
આપણે આ બાબતને સરળતાથી સમજી શકીએ છીએ, ખરું ને? ગુનેગારે વિશ્વાસની ખૂબ સારી પસંદગી કરી.
이 강도가 믿음의 선택을 참 잘했습니다.
તેણે પરમેશ્વરને સાચી રીતે ગ્રહણ કર્યા હોવાથી, તેથી તેણે અનુગ્રહપૂર્ણ પસંદગી કરી.
하나님을 올바르게 영접하고 올바르게 알아봤기 때문에 이와 같은 은혜로운 선택을 할 수 있었는데요.
લુક 16:19માં શ્રીમંત માણસ અને લાજરસનું દ્રષ્ટાંત છે.
누가복음 16장 19절에도 보면 부자와 나사로에 대한 비유가 나옵니다만 부자와 거지 나사로가 죽어서 한 사람은 천국으로 한 사람은 지옥으로 가게 됩니다.
જ્યારે શ્રીમંત માણસ અને લાજરસ મરી ગયા, ત્યારે એક સ્વર્ગમાં અને બીજો નર્કમાં ગયો.
그럼 천국과 지옥으로 가는 그 존재는 우리 육신이 가는 것이 아닙니다.
જો કે આ આપણું શારીરિક શરીર નથી જે સ્વર્ગ કે નર્કમાં જાય છે. લોકો શરીરનો ત્યાગ કરવાને મરણ તરીકે વર્ણવે છે, જ્યારે બાઇબલ તેનું વર્ણન બીજી દુનિયામાં જવાના રૂપમાં કરે છે.
육체를 떠난 것을 사람들은 죽음이라 이렇게 표현하는데 성경에서는 또 다른 세계로 가는 것으로 이렇게 말씀하고 있죠. 다른 세계로 옮겨가는 그 생명의 존재는 과연 무엇인가?
આવો આપણે આ જોવા માટે વચન 19ની તપાસ કરીએ કે કયા પ્રકારનું અસ્તિત્વ બીજી દુનિયામાં જાય છે અને પુષ્ટિ કરીએ કે આ અસ્તિત્વ આપણું સાચું સ્વરૂપ છે.
그 존재가 우리의 어떤 그 실체임을 19절에서 확인해 보도록 합시다.
લુક અધ્યાય 16 વચન 19.
누가복음 16장 19절입니다.
એક શ્રીમંત માણસ હતો, તે કિરમજી રંગના મુલાયમ વસ્ત્રો પહેરતો હતો અને નિત્ય દબદબાસહિત મોજમઝા મારતો હતો.
한 부자가 있어 자색 옷과 고운 베옷을 입고 날마다 호화로이 연락하더니 나사로라 이름한 거지가 헌데를 하더니 부자의 대문에 누워 부자의 상에서 떨어지는 것으로 배불리려 하며 심지어 개들이 와서 헌데를 하더라.
લાજરસ નામે એક ભિખારી જેને આખે શરીરે ફોલ્લા હતા, તે તેના દરવાજા આગળ પડેલો હતો. શ્રીમંતની મેજ પરથી પડેલા કકડા વડે તે પેટ ભરવા ચાહતો હતો. વળી કૂતરા પણ આવીને તેના ફોલ્લા ચાટતા હતા.
이에 거지가 죽어 천사들에게 받들려 아브라함의 품에 들어가고 부자도 죽어 장사되며 한 사람은 호의를 식하면서 이 땅에서 호화롭게 살고 한 사람은 참 궁색하게 가난하게 비록 살았습니다만 한 사람이 간 곳은 천국이었고 한 사람이 간 곳은 지옥이었습니다.
તે ભિખારી મરી ગયો ત્યારે દૂતો તેને ઇબ્રાહિમની ગોદમાં લઈ ગયા. શ્રીમંત પણ મરી ગયો અને તેને દાટવામાં આવ્યો. શ્રીમંત માણસ આ પૃથ્વી પર વૈભવી જીવન જીવતો હતો, જ્યારે લાજરસ ગરીબીમાં રહેતો હતો. તો પણ લાજરસ સ્વર્ગમાં ગયો જ્યારે શ્રીમંત માણસ નરકમાં ગયો.
그 영의 세계에 대한 준비를 전혀 하지 않는 가운데 한 사람은 그저 이 땅에서 또 부유하고 하니까, 그렇다고 부유하다고 두려워하지도 마십시오.
ભલે તે આ પૃથ્વી પર ધનવાન હતો, પણ તેણે આત્મિક દુનિયા માટે તૈયારી નહોતી કરી. જો કે, તેનો અર્થ એ નથી કે જેઓ શ્રીમંત છે તેમણે ડરવું જોઈએ. મુદ્દો એ છે કે શ્રીમંત માણસ પાસે વિશ્વાસ ન હતો.
여러분들은 믿음을 갖고 있지만 이 부자는 믿음이 없었습니다.
તેણે વિચાર્યું, પૈસો મારો પરમેશ્વર છે.
돈이 하나님이고 물질이 하나님이고 이랬던 어떤 사람이었기 때문에 결국 그가 간 곳은 지옥으로 가고, 나사로는 비록 가난했을지라도 그에게는 미래가 있고 하나님이 있었습니다.
આ કારણે તે નરકમાં ગયો. ભલે લાજરસ ગરીબ હતો, પણ તેને પરમેશ્વર પર વિશ્વાસ હતો અને તેને સ્વર્ગની આશા હતી. પરિણામ સ્વરૂપ એક માણસ પરમેશ્વરના આલિંગનમાં આરામ કરે છે, જ્યારે બીજાને નરકમાં નાખવામાં આવ્યો હતો.
그래서 한 사람은 하나님께, 한 사람은 지옥에 떨어지게 되었습니다.
આવો આપણે વચન 23 જોઈએ.
23절에 보도록 저가 음부에서 고통 중에 눈을 들어 멀리 아브라함과 그의 품에 있는 나사로를 보고 불러 가로되 아버지 아브라함이여, 나를 긍휼히 여기사 나사로를 보내어 그 손가락 끝에 물을 찍어 내 혀를 서늘하게 하소서.
હાદેસમાં પીડા ભોગવતા તેણે પોતાની આંખો ઊંચી કરીને વેગળેથી ઇબ્રાહીમને તથા તેની ગોદમાં બેઠેલા લાજરસને જોયા. તેણે મોટેથી કહ્યું, ઇબ્રાહીમ પિતા, મારા પર દયા કરીને લાજરસને મોકલો કે તે પોતાની આંગળીનું ટેરવું પાણીમાં બોળીને મારી જીભને ઠંડી કરે, કેમ કે આ બળતામાં હું વેદના પામું છું.
내가 이 뜨거움 가운데 고민하나이다.
શ્રીમંત માણસ ક્યાં ગયો?
부자가 간 곳은 어딥니까? 영원한 그 지옥 유황 속에 떨어져서 너무 고통스러우니까 혀끝에 물 한 방울 찍어주는 것, 그런 어떤 순간이라도 있으면 너무 행복하겠다고 말이죠.
તે નરકમાં અગ્નિના તળાવમાં ગયો. પીડા ખૂબ ભારે હોવાથી તેણે વિચાર્યું, જો મારી જીભ પર પાણીનું એક ટીપું હોત તો હું ખૂબ ખુશ હોત.
너무 지금 고통스럽습니다.
તે અસહ્ય રૂપથી પીડાદાયક છે.
우리가 이런 걸 생각을 안 하고 있다가 보면 부자처럼 그저 이 땅에서 뭐 허랑방탕하게 생활하다가 육체의 어떤 장막을 벗어야 될 시점이 되어서 하나님의 어떤 심판대 앞에 가게 되었을 때 너는 지옥이다 할 때 그때는 아무것도 돌이킬 수가 없습니다.
જો આપણે આવી બાબતો વિશે વિચાર્યા વગર જીવીશું, તો આપણે આ પૃથ્વી પર આનંદથી રહેતા શ્રીમંત માણસની જેમ જીવન જીવીશું. જ્યારે આપણે માંસનો મંડપ ઉતારીએ છીએ અને પરમેશ્વરના ન્યાયાસનની સામે ઊભા રહીએ છીએ, જો તે કહે છે તું નરકમાં જવા માટે નિયુક્ત છે, તો તે સમયે કંઈ પણ પૂર્વવત કરી શકાતું નથી. એટલે પરમેશ્વરે આપણને આ પાઠ પહેલેથી જ આપ્યો છે.
그래서 미리 이런 교훈을 우리에게 주신 것입니다.
પરમેશ્વર સ્વર્ગની આત્મિક દુનિયા અને આ પૃથ્વી પરની ભૌતિક દુનિયાને જાણતા હોવાથી તેથી પરમેશ્વર આપણને ઘણી શિક્ષાઓ આપે છે, જેથી કોઈ પણ આ ભૂલમાં ન પડે.
하늘의 세계를 아시고 땅의 세계를 아시고 영의 세계와 인간이 살고 있는 육의 세계를 알고 계신 하나님이시기 때문에 한 사람도 이런 어떤 오류에 빠지지 않도록 하기 위해서 많은 가르침을 주십니다.
તો પણ લોકો તેમના જીવનમાં તેનો અનુભવ નથી કરતા, તેથી તેઓ સ્વર્ગની દુનિયા અને નરકની દુનિયાને નથી સમજી શકતા.
사람은 그것을 자기 생활 속에서 경험해보지 못하고 겪어보지 못하다가 보니까 하늘의 어떤 세계와 지옥의 세계를 이해할 수가 이제 없는 것이죠.
શું આવી દુનિયા ખરેખર અસ્તિત્વમાં છે?
과연 그런 세계가 있을까? 그저 오늘 사기를 치든 남에게 어떤 해를 주든 나 한 사람만 배부르게 먹고 잘 먹고 잘 살면 되지 않겠는가?
તેથી લોકો વિચારે છે, ભલે હું બીજાને નુકસાન પહોંચાડું, જ્યાં સુધી હું સારી રીતે જીવી શકું છું, તેનાથી શું ફરક પડે છે? આજકાલ સમાજ આવી માનસિકતામાં બદલાઈ રહ્યો છે.
요즘 그런 이상한 시대로 바뀌어가는 것 같습니다. 그래서 결국 부자와 나사로의 미래를 이렇게 정해지게 되었고, 부자는 세세토록 그는 불못에서 고통받고 있는 장면을 예수님께서 일깨워주고 있습니다.
જો કે શ્રીમંત માણસ અને લાજરસના ભાવિનો નિર્ણય કરવામાં આવ્યો હતો અને ઈસુ આપણને યાદ અપાવે છે કે શ્રીમંત માણસ અનંત અગ્નિના તળાવમાં પીડાઈ રહ્યો હતો. આવો આપણે વચન 25 જોઈએ.
25절입니다.
પણ ઇબ્રાહીમે તેને કહ્યું, અહીં શું ઇબ્રાહીમ પરમેશ્વરનું પ્રતિનિધિત્વ નથી કરતો?
아브라함이 가로되, 여기서 아브라함은 하나님을 이제 표상한 인물이죠.
દીકરા, તારા જીવનમાં તું સારી ચીજો પામ્યો હતો અને લાજરસ તો ભૂંડી ચીજો પામ્યો હતો, તે સંભાર.
얘야, 너는 살았을 때 네 좋은 것을 받았고 나사로는 고난을 받았으니 이것을 기억하라.
પણ હમણાં અહીં તે દિલાસો પામે છે અને તું વેદના પામે છે.
이제 저는 여기서 위로를 받고 너는 고민을 받느니라.
એ સર્વ ઉપરાંત અમારી તથા તમારી વચમાં એક મોટી ખાઈ આવેલી છે, તેથી જેઓ અહીંથી તમારી પાસે આવવા ચાહે તેઓ આવી ન શકે અને ત્યાંથી કોઈ અમારી પાસે આ પાર પણ આવી શકે નહીં.
이뿐 아니라 우리와 너희 사이에 큰 구렁이 끼어 있어 여기서 너희에게 건너가고자 하되 할 수 없고 거기서 우리에게 건너올 수도 없게 하였느니라. 가로되 그러면 고하노니 아버지여, 나사로를 내 아버지 집에 보내소서.
તેણે કહ્યું, પિતા, હું વિનંતી કરું છું કે તેને મારા પિતાને ઘેર મોકલો, કેમ કે મારે 5 ભાઈઓ છે કે તે તેઓને સાક્ષી આપે, રખેને તેઓ પણ આ પીડાને સ્થળે આવી પડે.
내 형제가 다섯이 있으니 저희에게 증거하게 하여 저희도 이 고통받는 곳에는 오지 않게 해달라고 간청을 했습니다.
તેણે પરમેશ્વરને આજીજી કરી. શ્રીમંત માણસે પૂછ્યું કે શું લાજરસ પાછો જીવી શકે છે અને તેમને ચેતવણી આપવા માટે તેના ભાઈના ઘરે જઈ શકે છે?
죽은 자가 다시 살아나서 자기 형제 집에 가서 나 죽어서 당신 형님을 만나봤는데 지옥에서 지금 굉장히 고통스러워하고 있더라.
હું તમારા ભાઈને તેના મૃત્યુ પછી મળ્યો અને તે નરકમાં ખૂબ જ પીડાઈ રહ્યો છે.
동생들은 제발 안 왔으면 좋겠다고 하더라.
તેણે કહ્યું કે તે ઈચ્છે છે કે તમે પણ ત્યાં ન જાઓ.
그런 얘기를 전해주었다고 하더라도 이 세상 사람들은 그 나사로를 어떻게 생각하겠습니까?
લોકો તેના વિશે શું વિચારશે?
이 사람이 뭐 잘못 먹은 것이 아닌가 말이죠.
શું આ માણસમાં કંઈક ખોટું છે?
아무리 진실된 얘기를 해줘도 그런 정도로밖에 이해를 못할 것입니다.
વાત કેટલી પણ સાચી કેમ ન હોય, તેઓ તેને નહીં સમજી શકે.
그러니까 우리 하나님께서 뭐라고 했습니까?
તેથી પરમેશ્વર શું કહે છે? વચન 29.
29절에 아브라함이 가로되 저희에게는 모세와 선지자들이 있으니 그들에게 들을지어다.
પણ ઇબ્રાહિમ કહે છે, તેઓની પાસે મૂસા તથા પ્રબોધકો છે, તેઓનું તેઓ સાંભળે. તેનો અર્થ હતો તેમની પોતાની જવાબદારીઓ છે, તેથી તેમને તેમનું સાંભળવા દો.
사람들이 다 각자가 해야 될 어떤 일이 있으니까 그분들에게 다 들으라.
વચન 30.
30절에 가로되 그렇지 아니하니이다 아버지 아브라함이여, 만일 죽은 자에게서 저희에게 가는 자가 있으면 틀림없이 어떻게 한다고요?
તેણે કહ્યું, ઇબ્રાહિમ પિતા, એમ નહીં, પણ જો કોઈ મુએલામાંથી ઉઠીને તેઓની પાસે જાય તો તેઓ શું કરશે? તેઓ ચોક્કસપણે પસ્તાવો કરે.
분명히 회개할 것입니다. 내 동생들이 지금 뭐 허망망상하게 무적인 세상만 알고 천국과 지옥에 대해서는 모르기 때문에 저러고 있는 거예요.
મારા ભાઈઓ બેદરકારીથી જીવે છે, કેમ કે તેમને સ્વર્ગ અને નરક વિશે કંઈ ખબર નથી. જો કોઈ જઈને તેમને કહે તો તેઓ ક્યારે પણ એવું નહીં કરે.
가서 알려주기만 하면 절대 안 그럴 것입니다. 자신은 지금 직접 지옥에서 고통을 당하고 있는 입장이니까 알 것입니다.
તે પોતે હાલમાં નરકમાં પીડાઈ રહ્યો હોવાથી તેથી તે તેના પોતાના દ્રષ્ટિકોણથી કહે છે.
이렇게 고통받는 곳이 있다는 것을 알면 절대 그리 하지 않을 것입니다.
જો તેમને ખબર હોય કે દુઃખની જગ્યા છે તો તેઓ ક્યારે પણ એવું વર્તન ન કરતા.
그러니 한번 제발 보내주십시오 하고 자기 입장에서 이렇게 얘기합니다만 여러분 어떻겠습니까?
એટલે કૃપયા તેને જવા દો અને તેમને કહેવા દો. જો કે તમને શું લાગે છે?
죽었던 사람이 살아서 아유 뭐 당신 아버지가 지옥에서 제발 지옥은 오지 말라고 하더라.
માની લો કે એક મૃત માણસ પાછો જીવિત થાય છે અને કહે છે, તમારા પિતા નરકમાં છે, તે તમને વિનંતી કરે છે કે તે જગ્યાએ ન જાઓ.
그러니 하나님 믿고 하나님 교회 나가라 하더라.
તેમણે મને તમને કહેવા કહ્યું કે પરમેશ્વર પર વિશ્વાસ કરો અને ચર્ચ ઓફ ગોડમાં જા.
얘기를 설령 했다 하더라도 여러분들은 그 죽었다가 살아난 사람에 대해서 그 말을 진실되게 받아들이겠습니까?
તો પણ શું તમે એવા વ્યક્તિના વચનોને સ્વીકાર કરશો જે મરી ગયો હતો અને ફરી જીવતો થયો હતો?
그냥 이 사람이 죽어가지고 뭐 이상한 환상이나 봤겠지, 이런 정도로 이렇게 이해하고 말 것입니다.
તમે કદાચ વિચારશો, આ વ્યક્તિએ કંઈક વિચિત્ર દર્શન જોયું હશે.
그래서 우리 하나님께서도 그들에게는 다 모세와 선지자들이 있으니까 선지자들에게 들으면 될 것이다.
એટલે પરમેશ્વરે કહ્યું, તેઓની પાસે મૂસા તથા પ્રબોધકો છે, તેઓનું તેઓ સાંભળે.
이런 정도에서 끝을 내주셨습니다.
વચન 31.
31절에 가로되 모세와 선지자들에게 듣지 아니하면 비록 죽은 자 가운데서 살아난 자가 있을지라도 원함을 받지 아니하리라 하였다 하시니라 하고 했습니다.
તેમણે તેને કહ્યું, જો મૂસા તથા પ્રબોધકોનું તેઓ નહીં સાંભળે તો જો મુએલામાંથી કોઈ ઉઠે તો પણ તેઓ માનવાના નથી. બધા લોકો, પરિસ્થિતિ અહીં સુધી આવી ગયા પછી પશ્ચાતાપ કરવાનો કોઈ ફાયદો નથી.
이런 상황이 와버리고 난 다음에 뉘우친들 소용이 없습니다. 우리에게는 틀림없이 천사들이 있습니다.
આપણી સાથે ચોક્કસપણે સ્વર્ગદૂતો છે. આપણે સ્વર્ગદૂતોની દુનિયામાંથી આવ્યા છીએ.
여러분 역시도 다 하늘의 천사 세계에서 왔습니다.
પણ આપણે આ પૃથ્વી પર શરીરમાં હોવાથી તેની કલ્પના કરવી મુશ્કેલ છે.
그러나 이 지상에 육체로 살고 있다 보니까 천사 세계에 살았던 느낌이 전혀 없습니다. 그저 이 땅의 생활에 익숙해 있고 이 땅의 생활에 습관되어 있습니다.
આપણે આ પૃથ્વી પરના જીવનથી પરિચિત થઈ ગયા છીએ અને અહીંયા રહેવાના ટેવાયેલા છીએ.
그러나 우리 하나님께서는 절대 그렇지 않다고 했습니다.
જો કે પરમેશ્વર કહે છે કે આ શારીરિક જીવન એકમાત્ર જીવન નથી.
영원한 세계가 있으니까 그 영원한 천국 세계에 반드시 가볼 수 있도록 노력하라.
અનંત દુનિયા અસ્તિત્વમાં હોવાથી તેથી આપણે સ્વર્ગમાં પ્રવેશ કરવા માટે દરેક શક્ય પ્રયત્ન કરવો જોઈએ. આવો આપણે મનમાં રાખીએ કે આવી દુનિયા ચોક્કસ અસ્તિત્વમાં છે.
반드시 이런 어떤 세계가 있다는 것을 명심하셔서 우리 히브리 1장 13절부터 말씀 보도록 하겠습니다.
આવો આપણે હિબ્રુઓ અધ્યાય 1 વચન 13 પર જઈએ.
어느 때 천사 중에 누구에게 내가 네 원수로 네 발등상 되게 하기까지 너는 내 우편에 앉았으라 하셨나뇨.
પણ ઈશ્વરે કયા દૂતને કદી એમ કહ્યું છે, હું તારા શત્રુઓને તારું પાયાસન કરું ત્યાં સુધી તું મારે જમણે હાથે બેસ?
모든 천사들은 돕는 영으로서 구원 얻을 후사들을 위하여 섬기라고 보내심이 아니냐고 했습니다.
શું તેઓ સર્વ સેવા કરનારા આત્મા નથી? તેઓને તારણનો વારસો પામનારાઓની સેવા કરવા માટે બહાર મોકલી દેવામાં આવ્યા નથી?
천사들이 어떻게 하고 다닙니까?
સ્વર્ગદૂતો શું કરે છે? તેઓ દરેક જગ્યાએ આપણી પાછળ પાછળ આવે છે, ખરું ને?
다 따라다니시죠. 여러분들이 나쁜 일을 만약에 한다면 천사는 이제 굉장히 괴롭습니다.
જો તમે કંઈક ખરાબ કરો છો તો સ્વર્ગદૂતો ખૂબ ચિંતિત થાય છે.
하나님께서 섬기라고 보내를 받기는 받았지만 주인이 하는 어떤 행색에 보니까 이거 천국 가기는 바쁘거든.
તેમને તમારી સેવા કરવા માટે મોકલવામાં આવ્યા છે, પણ જો તમારા વર્તનને જોતા તેમને લાગે કે તમે સ્વર્ગમાં પ્રવેશ નહીં કરી શકો તો શું થશે?
고민이 됩니까 안 됩니까? 이 굉장히 고민스럽습니다, 여러분.
શું તેઓ ચિંતિત નહીં હોય?
우리 이제 육안으로는 볼 수 없지만 우리에게는 하나님께서 섬기라고 보내신 천사들이 항상 함께 동행하고 있습니다.
બધા લોકો, તેઓ ખૂબ પરેશાન થશે. ભલે આપણે તેમને આપણી નગ્ન આંખથી નથી જોઈ શકતા, પણ આપણી સાથે હંમેશા સ્વર્ગદૂતો હોય છે. જ્યારે આપણે પરમેશ્વર પર વિશ્વાસ કરીએ છીએ અને ઉત્સુક હોઈએ છીએ, તો તેઓ પરમેશ્વરને કેવી રીતે જાણ કરશે?
하나님에 대한 믿음을 갖고 또 열심을 낼 때에는 하나님께 어떻게 보고하겠습니까? 참 오늘 김아무개 그 형제님이 전도를 얼마나 열심히 하든지 보니까 너무 감동적이었습니다.
આજે હું આ જોઈને ખૂબ પ્રેરિત થયો કે ભાઈ કિમે કેટલી ખંતથી પ્રચાર કર્યો.
이게 그냥 보통 하는 게 아니라 정말 잃어버린 내 형제 찾겠다는 마음을 가지고 어머니가 잃어버린 형제를 찾을 때 그 애절한 마음을 가지고 전하는 걸 보니까 눈에서 눈물이 다 났습니다.
તેણે સળગતા હૃદયથી પ્રચાર કર્યો. હું ખરેખરમાં મારા ખોવાયેલા ભાઈને શોધવા ઈચ્છતો હતો. જ્યારે મેં જોયું કે તેણે કેવી રીતે માતાના હૃદયથી સુવાર્તાનો પ્રચાર કર્યો, તો મારી આંખોમાં આંસુ આવી ગયા.
이런 어떤 등등의 내용들이 해마다 하나님과 더불어서 천사들은 교통을 하고 있습니다.
આ રીતે સ્વર્ગદૂતો દરરોજ પરમેશ્વર સાથે વાતચીત કરે છે. આપણે માનીએ છીએ કે શાસ્ત્રના દરેક શબ્દ પરમેશ્વરના સત્ય વચન છે.
여러분들이나 저는 이 성경 말씀의 일절이라도 거짓이 없는 하나님 말씀이라는 사실을 믿고 있습니다.
તેથી જ્યારે પરમેશ્વર કહે છે, તું પારાદૈશમાં હોઈશ, તેમજ શ્રીમંત માણસ અને લાજરસ દ્વારા સમજાવવામાં આવેલી સ્વર્ગ અને નરક વિશેની શિક્ષાઓ પર આપણે વિશ્વાસ કરીએ છીએ.
그렇다면 낙원에 있겠다고 하신 하나님의 그 말씀이나 부자와 나사로를 통해서 일러주신 천국과 지옥에 대한 그 가르침, 또 모든 그 천사들은 구원받을 후사들을 위해서 하나님께서 지금 운용하고 계시고 다 보내주셨습니다.
સાથે જ બધા દૂતોને પરમેશ્વર દ્વારા તે લોકો માટે મોકલવામાં આવ્યા છે અને નિર્દેશિત કરવામાં આવી રહ્યા છે જેમને ઉદ્ધાર પ્રાપ્ત થશે. દર વખતે જ્યારે તમે અનુગ્રહમય શબ્દો બોલો છો તો સ્વર્ગદૂતો તાળીઓથી વગાડે છે.
여러분들이 매 시간 은혜로운 말씀을 쏟을 때마다 천사들은 박수를 치고, 왜냐하면 섬기는 그 사람이 천국에 꼭 갈 수 있는 사람이니까 말이죠.
એવું એટલે છે કેમ કે તેઓ જેની સેવા કરે છે તે સ્વર્ગમાં પ્રવેશ કરશે. તેમજ જ્યારે આપણે ઈમાનદારીથી પ્રચાર કરીએ છીએ તો સ્વર્ગદૂતો આપણને ઉત્તેજન આપે છે.
열심히 전도하면 전도에 대한 것도 옆에서도 격려하고 용기를 자꾸 이제 식어지려고 하면 천사가 안타까워합니다.
પણ જો આપણે હિંમત હારી જઈએ અને આપણો વિશ્વાસ ઠંડો પડવા લાગે તો સ્વર્ગદૂતોને આપણા માટે દુઃખ થાય છે.
그게 아닌데 조금만 더 치면 하나님께서 지금 바로 이렇게 능력을 보내주시는데 왜 그 순간을 못 참느냐고 말이죠.
તેઓ કહેશે, જો તમે થોડા વધારે પ્રયત્ન કરશો તો પરમેશ્વર તમને શક્તિ મોકલશે. તમે આ ક્ષણ કેમ સહન નથી કરી શકતા? તેઓ આપણી બાજુમાં ખૂબ બેચેન મહેસૂસ કરે છે.
옆에서 굉장히 참 안절부절 좋아합니다.
જ્યારે આપણે પરમેશ્વરને ખૂબ મહિમા આપીએ છીએ તો સ્વર્ગદૂતો આનંદ કરે છે, પરંતુ જ્યારે આપણે પરમેશ્વરથી દૂર થઈએ છીએ તો સ્વર્ગદૂતો થાકેલા અને વ્યથિત મહેસૂસ કરે છે.
그리고 또 하나님께 대해서 영광을 많이 돌릴 때는 천사도 기뻐하고, 하나님과 멀어지게 될 때는 천사도 그만큼 허달하고 고통스럽고 슬퍼하고, 하나님께서 우리에게 이와 같이 보내신 천사들은 항상 함께 동행한다고 했고요.
આ રીતે તે દૂતો જેમને પરમેશ્વરે આપણી પાસે મોકલ્યા છે હંમેશા આપણી સાથે હોય છે. પ્રેરિતોના પુસ્તકમાં એક દ્રશ્ય છે જ્યાં પિતરને કેદ કરવામાં આવ્યો હતો.
사도행전에는 보면 베드로가 이제 옥에 갇힐 때가 있습니다. 예수 믿는 사람들 이제 잡아서 가두었던 바로 그런 상황에서 하나님께서 이제 유월절 통해서 어떻게 했습니까?
તે ગંભીર પરિસ્થિતિમાં પરમેશ્વરે પાસ્ખા દ્વારા શું કર્યું? શું પરમેશ્વરે કેદખાનાના બારણા ન ખોલ્યા અને પિતરને છોડાવ્યો નહીં?
그 옥문을 다 열어주시고 베드로를 구출해 주신 장면이 있죠. 우리 그 장면도 한번 보도록 하죠.
આવો આપણે તે દ્રશ્ય પર એક નજર નાખીએ.
사도행전 12장 11절부터 살펴봅시다.
પ્રેરિતોના કૃત્યો અધ્યાય 12 વચન 11.
이에 베드로가 정신이 나서 가로되 내가 이제야 참으로 주께서 그의 천사를 보내어 나를 헤롯 손과 또 유대 백성들의 그 모든 기대에서 벗어나게 하실 줄 알겠노라 하여 깨닫고 마가라 하는 요한의 어머니 마리아의 집에 가니 여러 사람이 모여 기도하더라.
જ્યારે પિતરને ભાન આવ્યું ત્યારે તેણે કહ્યું, હવે હું ખચિત જાણું છું કે પ્રભુએ પોતાના દૂતને મોકલીને હેરોદના હાથમાંથી તથા યહૂદીઓની બધી ધારણાથી મને છોડાવ્યો છે. પછી તે વિચાર કરીને યોહાન, જેનું બીજું નામ માર્ક હતું, તેની મા મરિયમને ઘેર આવ્યો. ત્યાં ઘણા માણસો એકત્ર થઈને પ્રાર્થના કરતા હતા.
베드로가 대문을 두드리는데 로데라는 계집아이가 영접하러 나왔더니 베드로의 음성인 줄 알고 기뻐하여 문을 미처 열지도 못하고 달려 들어가서 말하되 베드로가 외부 밖에 섰더라 하니 저희가 말하되 너가 미쳤다 하나 계집아이는 힘써 말하되 참말이라 하니 저희가 말하되 그러면 그것은 다른 게 아니고 그의 천사라 하더라 하고 했습니다.
તે આગલું બારણું ખટખટાવતો હતો ત્યારે રોદા નામે એક જુવાન દાસી ખબર કાઢવા આવી. તેણે પિતરનો અવાજ ઓળખીને આનંદને લીધે બારણું ન ઉઘાડતા અંદર દોડી જઈને કહ્યું, પિતર બારણા આગળ ઊભો છે. તેઓએ તેને કહ્યું, તું તો ઘેલી છે. પણ તેણે ખાતરીપૂર્વક કહ્યું, હું કહું છું તેમ જ છે. ત્યારે તેઓએ કહ્યું, તે કોણ હશે? તેનો દૂત હશે. આ રીતે પરમેશ્વર ક્યારેક ક્યારેક તેમની ઈચ્છા પૂરી કરવા અથવા કેદખાનાના દરવાજા ખોલવા માટે સ્વર્ગદૂતોને મોકલે છે.
이처럼 이제 하나님께서 우리는 천사를 또 보내시기도 하시고 옥문을 이제 열어주는 이런 어떤 일들도 또 생겨나기도 했고, 어떤 영적인 어떤 섭리 속에서 이처럼 이루어지게 된다는 것을 우리가 또 생각하게 될 때,
આ બધું પરમેશ્વરના આત્મિક પ્રબંધના માળખામાં થાય છે. ત્યારે પરમેશ્વરની શિક્ષાઓ આપણા માટે માત્ર આ પૃથ્વી પર જ પાલન કરવા માટે નથી.
그렇다면 하나님이 주신 어떤 그 가르침들 그저 이 땅에서 우리 육신이 지금 지키는 게 아닙니다.
આપણે સાબ્બાથ પાળીએ છીએ, પાસ્ખા પર્વ મનાવીએ છીએ અને નિયમોનું પાલન કરીએ છીએ, આપણા શારીરિક જીવન માટે નહીં.
육체의 일을 위해서 여러분들이 안식일 지키고 육체의 일을 위해서 유월절을 지키고 규례를 지키고 힘써 주변 영혼들을 깨우쳐주기 위해서 전도하고 이런 일을 우리 육체가 지금 하고 있는 일로 여겨서는 되겠습니다.
આપણે આપણી આજુબાજુની આત્માઓને જાગૃત કરવા માટે સુવાર્તા પ્રચાર કરવાનો દરેક પ્રયત્ન કરીએ છીએ. આપણે આ કાર્યને કોઈ શારીરિક કાર્ય ન માનવું જોઈએ. આ ઉપરાંત કોણ હંમેશા આપણી પાછળ પાછળ આવે છે?
그리고 또 우리 뒤에 항상 누가 같이 따라다닌다고요?
સ્વર્ગદૂતો જેમને પરમેશ્વરે આપણી સેવા કરવા માટે મોકલ્યા છે તે આપણી પાછળ આવી રહ્યા છે.
하나님께서 섬기라고 보내신 천사들이 항상 또 따라다니고 있습니다.
સ્વર્ગદૂતો વિશે આ બધી શિક્ષાઓ પ્રથમ ચર્ચના સમયમાં પણ અસ્તિત્વમાં હતી.
초대교회 당시에도 이런 어떤 천사에 대한 가르침들이 전부 있었기 때문에 네가 그럼 잘못 본 것 같아. 그것은 베드로가 아닐 것이고 그의 천사일 것이다.
આપણે પ્રેરિતોના કૃત્યો અધ્યાય 12 વાંચીને તેમની સમજનો અહેસાસ કરી શકીએ છીએ,
이렇게 이제 초대교회 그 당시에 그들이 가지고 있었던 신앙적인 어떤 내용을 사도행전 12장을 통해서 우리 모두가 충분히 또 이해해 볼 수가 있겠습니다.
જ્યાં તેમણે કહ્યું, કદાચ તમે ખોટું જોયું. તે પિતર નહીં પણ તેનો દૂત હતો. ત્યારે જ્યારે આપણે પરમેશ્વરની ઈચ્છાનું પાલન કરીએ છીએ તો સ્વર્ગદૂતો કેમ ખુશ થાય છે?
그렇다면 여러분과 제가 믿음 안에서 충실하고 하나님의 그 뜻을 잘 받들어 갈 때 하늘의 천사들은 왜 기뻐할까?
ભલે આપણે શારીરિક રૂપથી નથી જોઈ શકતા કે પરમેશ્વરના રાજ્યમાં જીવન કેવું છે, પણ આવો આપણે બાઇબલના માધ્યમથી અમુક પાસાઓ જોઈએ.
하나님 나라의 그 생활을 많이는 우리가 볼 수 없습니다만 성경에서 보여주신 이런 부분을 한번 보도록 하겠습니다.
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય 4 વચન 8 જોઈએ.
요한계시록 4장 8절의 말씀 같이 보도록 하겠습니다. 네 생명 다가 여섯 날개가 있고 그 안과 주위에 눈이 가득하더라.
તે ચાર પ્રાણીમાંના દરેકને 6 પાંખ હતી અને તેઓ ચારે તરફ તથા અંદર આંખોથી ભરપૂર હતા. તેઓ પવિત્ર, પવિત્ર, પવિત્ર પ્રભુ ઈશ્વર સર્વશક્તિમાન, જે હતા, જે છે ને જે આવનાર છે, એમ કહેતા રાતદિવસ વિસામો લેતા નથી.
그들이 밤낮 쉬지 않고 이르기를 거룩하다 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 주 하나님 곧 전능하신 이 전에도 계셨고 이제도 계시고 장차 오실 자라 하고 그 동물들이 영광과 존귀와 감사를 보좌에 앉으사 세세토록 사시는 이에게 돌릴 때에 24장로들이 보좌에 앉으신 이한테 엎드려 세세토록 사시는 이에게 경배하고 자기의 면류관을 보좌 앞에 던져 가로되 우리 주 하나님이여 영광과 존귀와 능력을 받으시는 것이 합당하오니 주께서 만물을 지으시니 만물이 주의 뜻대로 있었고 또 지으심을 받았나이다 하더라 하고 했습니다.
રાજ્યાસન પર જે બેઠેલા છે, જે સદાસર્વકાળ જીવંત છે, તેમના જ્યારે તે પ્રાણીઓ મહિમા, માન તથા સ્તુતિ ગાશે, ત્યારે 24 વડીલો રાજ્યાસન પર બેઠેલાને પગે પડશે ને જે સદાસર્વકાળ જીવંત છે તેમની આરાધના કરશે ને રાજ્યાસન આગળ પોતાના મુગટ નાખી દઈને કહેશે, ઓ અમારા પ્રભુ તથા ઈશ્વર, મહિમા, માન તથા સામર્થ્ય પામવાને તમે જ યોગ્ય છો, કેમ કે તમે સર્વને ઉત્પન્ન કર્યા અને તમારી ઈચ્છાથી તેઓ હતા ને ઉત્પન્ન થયા.
그럼 하늘나라 세계에 존재하는 그 영물 또 천사들은 하나님 앞에 어떤 내용을 항상 기쁘게 이렇게 드리느냐 하면 하나님께 영광과 찬양을 많이 드리는 것으로 이렇게 되어 있습니다.
સ્વર્ગીય ક્ષેત્રમાં સ્વર્ગદૂતોના સંબંધમાં તેઓ આનંદથી પરમેશ્વરની સામે શું અર્પણ કરે છે? તેઓ તેમને પુષ્કળ મહિમા અને પ્રશંસા આપે છે.
그럼 오늘 우리는 우리 주위에 지금 보이지 않는 어떤 그 영물들과 천사들 그 존재에 대해서 결단코 부정해서는 안 되겠습니다.
તેથી આપણે ક્યારેય પણ અદૃશ્ય સ્વર્ગદૂતોના અસ્તિત્વનો નકાર ન કરવો જોઈએ જે અત્યારે આપણી આસપાસ છે. તેઓ ચોક્કસપણે અસ્તિત્વમાં છે.
반드시 존재하고 있고 그 존재를 믿었기에 우편 강도는 회개하고 예수여 당신의 나라가 임하실 때 나를 기억하소서 이렇게 신앙을 올릴 수가 있었지만 좌편 강도는 그런 것을 믿지 않았습니다.
ઈસુની જમણી બાજુના ગુનેગારને તેમના અસ્તિત્વ પર વિશ્વાસ હોવાથી તેથી તેણે તેના વિશ્વાસનો એકરાર કરતા કહ્યું, હે ઈસુ, તમે તમારા રાજ્યમાં આવો ત્યારે મને સંભાળજો. બીજી બાજુ ઈસુની ડાબી બાજુના ગુનેગારે આવી વાતો પર વિશ્વાસ ન કર્યો.
믿지 않으니까 임시 육적인 어떤 그 십자가의 형을 모면해 볼까 해서 예수님을 십자가에 못 박으라는 그들과 이제 합세를 했습니다.
આ રીતે તેણે વિચાર્યું, કદાચ હું ક્રોસની આ શારીરિક સજાથી બચી શકું છું, અને તે લોકો સાથે જોડાઈ ગયો જેમણે ઈસુને વધસ્તંભ પર ચઢાવ્યા.
그 잠시 잠깐 순간의 선택이었습니다.
આ એક ક્ષણિક પસંદગી હતી. આ દુનિયામાં રહેતા આપણે દરેક ક્ષણમાં કેટલી પસંદગી કરવી જોઈએ.
우리도 지금 이 세상을 살면서 순간적으로 선택해야 될 일들이 얼마나 많습니까? 그 선택 여부에 따라서 천국도 갈 수 있고 지옥도 갈 수 있는 시간들이 아직은 우리 앞에 있습니다.
તે પસંદગીઓના આધારે આપણે સ્વર્ગ કે નરકમાં જઈ શકીએ છીએ. આવી પરિસ્થિતિઓ હજી પણ આપણી સામે છે.
지옥으로 향하던 발걸음은 빨리 돌이켜서 천국으로 가야 되겠고, 또 천국으로 향하던 그 발걸음은 돌이키지 않도록 더 천국을 향해서 더 힘있게 매진할 수 있는 우리가 되어야 되겠습니다.
જેમના પગલાં નરકની તરફ વધી રહ્યા હતા તેમણે જલ્દીથી પાછા વળીને સ્વર્ગ તરફ ચાલવું જોઈએ, અને જેમના પગલાં પહેલાથી જ સ્વર્ગ તરફ હતા તેમણે સ્વર્ગ તરફ ચાલતા રહેવું જોઈએ.
예, 하늘 천사 세계는 알고 보면 너무나도 영원한 곳이고 영광된 곳입니다.
જ્યારે તમે તેને સમજો છો, તો સ્વર્ગદૂતોની દુનિયા ખરેખરમાં એક શાનદાર જગ્યા છે.
어머니께서도 설교 말씀 주시지 않았습니까?
શું માતાએ પણ આપણને તેના વિશે ઉપદેશ ન આપ્યો? શું તેને માનવ મનથી સમજી શકાય છે?
사람의 마음으로 생각할 수 있다고요?
સ્વર્ગ એ સૌથી સુંદર, સુખી અને સૌથી આરામદાયક દુનિયાથી પરે છે, જેની તમે કલ્પના કરી શકો છો.
여러분들이 생각할 수 있는 가장 아름답고 가장 행복하고 가장 안락하고 가장 즐겁고 가장 해피한 세계 이상입니다.
શું તે પ્રયત્ન કરવા માટે યોગ્ય નથી?
그러니 가볼만 하지 않습니까?
આપણે ત્યાં જવું જોઈએ.
가셔야 됩니다.
જ્યારે દરેક વ્યક્તિએ જે દુનિયામાં પ્રવેશ કરવો જોઈએ તે તેમની આંખોની સામે ખુલી જાય છે, ત્યારે નિર્ણય લેવા માટે કોઈ સમય બચતો નથી.
모든 사람들은 가야 할 세계가 우리 눈앞에 열리게 되는 그 순간에 더 이상 결정할 수 있는 시간이 없습니다.
એવું એટલે છે કેમ કે આ પૃથ્વી પર બધું જ પહેલાથી નક્કી કરવામાં આવ્યું છે.
이 땅에서 다 결정이 지어져서 가게 됩니다. 이 땅에 작은 재앙이 하나 온다 해도 우리 사람의 마음에 두려움으로 가득 채워지고 또 그 재앙을 어떻게 피할까 하지만 이 지옥의 그 재앙이라고 하는 것은 그 좀 전에 누가복음 16장에 부자가 얘기하기를 물방울 혀끝에 조금만 한번 찍어주는 것만 해도 너무 좋겠다 말이죠.
આ પૃથ્વી પર એક નાની આફતથી પણ લોકો આ વિચારીને ડરે છે, હું આફતથી કેવી રીતે બચી શકું છું? જો કે નરકની આફત અનુપમ છે. શ્રીમંત માણસે લુક અધ્યાય 16માં કહ્યું, જો કોઈ મારી જીભ પર પાણીનું એક ટીપું લગાવે તો પણ તે ખૂબ રાહતની વાત છે.
그런 어떤 고통과 긴박한 어떤 상황이 있는 곳이 바로 이 영원한 형벌 지옥입니다.
નરક આવી પીડાનું સ્થાન છે. એટલે હવે પરમેશ્વર આપણને ઈમાનદારીથી બોલાવી રહ્યા છે, જેથી આપણે ત્યાં ન જઈએ.
그런 곳에 가지 않도록 하게 하기 위해서 하나님께서 깨끗하게 우리를 지금 부르고 계십니다.
ભલે આપણે થોડા પણ ભટકી જઈએ, પણ તે કહે છે, તમારે તે માર્ગે ન જવું જોઈએ.
조금만 뒷길로 가도 거기 가서는 안 된다. 그래 가지 마라. 가면 죽을 것이 영적으로는 다 눈에 보이시니까 말이죠. 이제 곧 영원한 하나님의 나라에 우리 모두가 또 가야 되고 가게 되는 그날에 한 사람도 낙오됨이 없이 빨리가 나와 낙원에 있을 것이라 하시고 그 우편에 있었던 그 강도처럼 온전한 그 회개를 이루어서 아버지 어머니 뜻에 합당한 나날의 그 생애를 살아주실 것을 부탁을 드리겠습니다.
તે જાણે છે કે આ માર્ગ આપણને આત્મિક મૃત્યુ તરફ લઈ જશે. આપણે બધાએ જલ્દીથી પરમેશ્વરના રાજ્યમાં જવું જોઈએ. હું પ્રાર્થના કરું છું કે તે દિવસે કોઈ પણ પાછળ ન રહે. આવો આપણે ઈસુની જમણી બાજુના ગુનેગારની જેમ સંપૂર્ણ પસ્તાવો કરીએ, જેને કહેવામાં આવ્યું હતું, આજ તું મારી સાથે પારાદૈશમાં હોઈશ, અને પિતા અને માતાની ઈચ્છા પ્રમાણે આજ્ઞાકારિતામાં જીવન જીવીએ.
천국의 영화로운 어떤 상급을 생각하면서 힘있게 또 달려갈 수 있는 여러분 제가 꼭 되신다면
હું ઈમાનદારીથી પ્રાર્થના કરું છું કે આપણે સ્વર્ગના શાનદાર ઇનામ વિશે વિચારીને જોરશોરથી દોડીએ. આ જ ક્ષણે સ્વર્ગદૂત ખુશીથી તાળીઓ વગાડતા આપણી સાથે છે.
오늘 지금 이 자리에 천사들이 앉아서 아주 좋아라고 그냥 박수를 치고 있네요.
તમે પિતા અને માતાને હજી વધારે મહિમા, કૃતજ્ઞતા અને પ્રશંસા આપો.
아버지 어머니께 더 많은 영광과 감사와 찬양을 더 돌리시고 형제의 아름다운 연합도 이루시고 하나님의 뜻대로 세상의 어둠을 밝히는 빛도 되어주시고 부패와 부정을 다 일소시키는 소금도 되어주시고 그렇게 해서 많은 영혼들을 구원하는 남은 시간이 꼭 되시길 부탁드리겠습니다.
તમારા ભાઈઓ અને બહેનો સાથે સુંદર એકતા પ્રાપ્ત કરો. એક જ્યોતિ બનો જે અંધકારમય દુનિયાને પ્રકાશિત કરે છે અને મીઠું બનો જે બધા ભ્રષ્ટાચાર અને દુષ્ટતાને મિટાવી દે છે. મને આશા છે કે તમે બચેલા સમયનો ઉપયોગ ઘણી આત્માઓને બચાવવા માટે કરશો. તમારો ખૂબ ખૂબ આભાર. પરમેશ્વર તમને આશીર્વાદ આપે.
감사합니다. 복 많이 받으세요.